નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ લેખિત પરીક્ષા પૂર્ણ થઈ ગઈ, તેમનું ફાઇનલ કટ ઓફ છે તે કેટલા માર્ક સુધી જઈ શકે છે, તદુપરાંત જે ક્વેશ્ચન હતા પાર્ટ એની અંદર જે પૂછવામાં આવેલું હતું તે ઘણું ખરું ઘણા ખરા ઉમેદવાર મિત્રોનું એવું કહેવું છે કે સિલેબસ બહારનું હતું. તદુપરાંત ઉમેદવારોને પૂછતા ઉમેદવારોએ કેવા કેવા લેખિત પરીક્ષાને ધ્યાનમાં રાખીને રિવ્યૂ આપ્યા છે. આ તમામે તમામ વિગત છે તે એક જ વિડીયોની અંદર કવર કરવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડ દ્વારા ટ્વિટરના માધ્યમે એક માહિતી આપવામાં આવેલી હતી કે અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, આણંદ ખાતે જે પરીક્ષા કેન્દ્રોમાં હાજર રહેલા ઉમેદવાર મિત્રો હતા, પરીક્ષા આપેલી હતી, તેમની ઓએમઆર શીટ છે તે સ્કેનિંગ કરી અને પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ અને ઓએમઆર શીટ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર અપલોડ થઈ ગઈ. આ માહિતી છે તે પંદર જૂન બે હજાર પચીસના રોજ, એટલે કે પરીક્ષાના દિવસે જ આપવામાં આવેલી હતી કે જે બધી ઓએમઆર શીટ છે તે અપલોડ કરી દેવામાં આવેલી છે અને ઉમેદવાર છે તે ઓએમઆર શીટ ડાઉનલોડ કરી શકે છે. તો તે જ ટ્વિટરની અંદર ઉમેદવાર મિત્રો પોતાની દુઃખ વ્યક્ત કરે છે. તમે અહીંયા જોઈ શકો છો કે હવે આ બધામાંથી વિશ્વાસ ઉઠી ગયો છે, કેટલાના મન અહીં તૂટ્યા છે, કારણ કે ક્વેશ્ચન છે ક્વેશ્ચન જે પૂછાણા હતા ખૂબ જ અઘરા હતા, પેપર પણ ખૂબ અઘરું હતું તેવું ઉમેદવારોના પાસેથી જાણવા મળ્યું છે. તદુપરાંત અમુક ઉમેદવાર જણાવે છે કે તમારા પેપર સેટરને કોન્સ્ટેબલ અને પીએસઆઈના લેવલનું સમજાવો, હાલ જ નીકળ્યા છો અને અભ્યાસક્રમ મુજબ વિષયનું ભારણ કેટલું છે એ પણ જણાવો, કારણ કે ઘણું ખરું અભ્યાસક્રમ મુજબ પણ પૂછવામાં આવેલું નથી. પેપર છે તે પીએસઆઈ લેવલનું હતું, ખૂબ જ હાર્ડ પેપર હતું. તદુપરાંત જણાવે છે કે તમે આવા પેપર કાઢો, કારણ કે અમે સરકારી નિશાળમાં ભણ્યા છીએ, અમને નિશાળમાં આવું લેવલ શિક્ષણનું નથી મળ્યું. તમે જે સિલેબસ આપો છો છતાં પણ સિલેબસ મુજબ પેપર નથી કાઢતા, તો સિલેબસ આપવાનો મતલબ જ શું છે? જે આ મિત્રો, કારણ કે સિલેબસ ઘણા ટાઈમ પહેલાં આપી દીધેલો હતો અને સિલેબસ મુજબ પેપરની અંદર ઘણું ખરું નથી આવેલું, તો સિલેબસને ધ્યાનમાં રાખીને પણ ઉમેદવાર મિત્રો આવું કહે છે. તદુપરાંત જણાવે છે કે મેડમ, કાં તો તમારા સિલેબસમાં ભૂલ છે, કાં તો પછી તમારામાં જ ભૂલ છે કે હજારો વિદ્યાર્થીનો દિલ તોડ્યા છે, આ કામને કરી રહ્યા છો. તો પીએસઆઈનું પેપર છે તે કોન્સ્ટેબલમાં અને કોન્સ્ટેબલનું પેપર પીએસઆઈમાં નાખી દીધું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પીએસઆઈની અંદર જે એમસીક્યુ હતા, ઓએમઆર શીટ હતી તે ખૂબ સરળ પેપર હતું અને કોન્સ્ટેબલનું પેપર છે તે ખૂબ અઘરું હતું, એટલે કે પીએસઆઈ લેવલનું પેપર હતું એવું પણ ઉમેદવાર મિત્રો કહી રહ્યા છે. તદુપરાંત જણાવે છે કે અત્યારે અમને હસમુખ પટેલ સાહેબ ખૂબ જ યાદ આવી રહ્યા છે. ભલે હસમુખ સાહેબ પેપર છે તે અઘરું કાઢતા, પણ જેટલું કહેતા એટલું કરતા જ, જેટલો સિલેબસ આપતા એટલામાં જ પૂછતા, પરંતુ મેડમ આ કોન્સ્ટેબલ એક્ઝામ હતી તો સિલેબસ સિવાય પૂછવાનું કારણ બતાવી શકો છો? તમારો ખૂબ આભાર. નીરજા ગોટરુ મેડમને પણ કહે છે કે અમુક સિલેબસ બહારનું છે તો તેમની પાછળનું કારણ શું હોઈ શકે છે. તદુપરાંત આગળ અમુક ઉમેદવાર મિત્રો જણાવે કે બેન, સમય મળે તો કોમેન્ટો જોજો અને વાંચજો.
હસમુખ સાહેબ ચર્ચા વિચારણા કરીને પેપર બનાવતા હતા અને ચાલીસ ટકા આવે એવું તો મૂકતા જ હતા. હસમુખ પટેલ સાહેબ સિલેબસનો વીડિયો બનાવ્યો એ જોઈ લેજો. જે આ મિત્રો, હસમુખ પટેલ સાહેબે એક પણ સિલેબસનો વીડિયો પણ બનાવીને આપેલો હતો, અત્યારે જે ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે કે હસમુખ પટેલ સાહેબ જ્યારે પેપર કાઢતા ત્યારે પાસિંગ થવા માટે જે ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા છે તેટલો તો પેપર ઇઝી હતું જ તે કે જેથી કરીને ઉમેદવાર મિત્રો છે તે ચાલીસ ટકા માર્ક લાવીને પાસિંગ માર્ક મેળવી શકે. પરંતુ આમાં પાર્ટ એની અંદર પાસિંગ થવું પણ ખૂબ અઘરું દેખાઈ રહ્યું છે એવું ઉમેદવાર મિત્રોનું કહેવું છે. તદુપરાંત અમુક ઉમેદવાર મિત્રો જણાવે કે હસમુખ પટેલ સાહેબ જ્યારે અધ્યક્ષ હતા ત્યારે તેમણે ચોખ્ખી ભાષામાં તમને અને અમને અભણોને સમજાય એ રીતે કીધું હતું કે ગદ્ય ગ્રહણમાં વ્યાકરણ ન પૂછાય, ગદ્ય ગ્રહણની અંદર વ્યાકરણ ન પૂછાય, છતાં પણ પાર્ટ એની અંદર જોડણીને એવું પૂછવામાં આવેલું હતું. તો શું પેપર સેટરને આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? સિલેબસ આપ્યો તો એનો મતલબ શું? સિલેબસ પ્રમાણે તમારે પેપર કાઢવું જોઈએ, આવું ઘણા ખરા ઉમેદવાર મિત્રો કહી રહ્યા છે. હવે વાત કરીએ કે પાર્ટ એની અંદર જે એંસી માર્કનું પાર્ટ એ હતું તે પેપર કેટલા ઉમેદવાર મિત્રોને સરળ લાગ્યું, કેટલા માર્ક આવી શકે છે, તેમને ધ્યાનમાં રાખીને જ TM Azad એટલે કે આપણી ચેનલ દ્વારા એક પ્રશ્ન મૂકવામાં આવેલો હતો કે લોકરક્ષક કોન્સ્ટેબલની લેખિત પરીક્ષામાં પાર્ટ એ એની અંદર એંસી માર્કમાંથી તમારે કેટલા માર્ક થાય છે અને એમસીક્યુ મૂકેલા હતા ચાલીસ માર્કથી ઓછા થતા હોય, ચાલીસ અને પચાસની વચ્ચે, પચાસ અને સાઠની વચ્ચે અથવા તો સાઠ કરતાં વધારે એંસી માર્ક સુધી. તો અહીંયા તમે જોઈ શકો છો કે પચાસ ટકા ઉમેદવાર મિત્રોનું એવું કહેવું છે કે ચાલીસથી પચાસ ટકાનો ક્રાઇટેરિયા છે, એટલે કે પાસિંગ માર્ક સુધી પહોંચવું ઘણું અઘરું કહી શકાય. ચાલીસથી ઓછા કહેવાવાળા અઠ્યાવીસ ટકા છે, એટલે કે અઠ્યોતેર ટકા ઉમેદવાર મિત્રો એવા છે કે પચાસ માર્કથી નીચે થાય છે. બાકીના થોડા ઘણા ઉમેદવાર મિત્રો એવા છે કે જે સાઠ અથવા સાઠ કરતાં ઉપર કહેવાવાળા છે. આ વાત થઈ પાર્ટ એની. એવી જ રીતે પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીની અંદર તમારે એકસો વીસમાંથી કેટલા માર્ક થાય છે એ રીતનો પ્રશ્ન મૂકવામાં આવ્યો. તો એમાં પણ તમે અહીંયા જોઈ શકો છો લગભગ સિત્તેર ટકા ઉમેદવાર મિત્રો એવા છે કે એકસો ને વીસમાંથી સિત્તેર કરતાં ઓછા માર્ક થતા હોય તેવા કહેવાવાળા છે. જેમાં પંદર ટકા ઉમેદવાર મિત્રો એવા છે જેમાં પચાસથી નીચે ત્યાં હોય એવું કહે છે. જ્યારે છપ્પન ટકા ઉમેદવાર મિત્રો છે તે પચાસ અને સિત્તેરની વચ્ચે માર્ક આવ્યા હોય એવું અહીંયા કહે છે. જો કે ફાઇનલ આન્સર કી કે એવું કંઈ નથી આવ્યું, ઘરે આવીને પેપર સોલ્વ કર્યું હોય અને ઉમેદવાર મિત્રને લાગતું હોય કે મારે એટલા માર્ક આવશે એ રીતે માર્કની ગણતરી કરેલી હશે. તદુપરાંત નેવું અથવા નેવુંથી વધારે કહેવાવાળા મિત્રો પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન પૂછવામાં આવ્યો કે લોકરક્ષકની લેખિત પરીક્ષામાં બસો માર્ક એટલે કે પાર્ટ એના એંસી માર્ક, પાર્ટ બીના એકસો વીસ માર્ક, એવી રીતે કુલ બસો માર્કમાંથી તમારે કેટલા માર્ક થાય છે? તો તમે અહીંયા જોઈ શકો છો કે એંસી ટકા ઉમેદવાર મિત્રોનું એવું કહેવું છે કે એકસો વીસ આજુબાજુ માર્ક થાય છે. જે આ મિત્રો એંસી ટકા ઉમેદવાર મિત્રોનું કહેવું છે, જેમાં તેર ટકા ઉમેદવાર મિત્રો એવું કહે છે કે એંસી કરતાં ઓછા માર્ક છે. જ્યારે એંસીથી લઈને એકસો વીસની વચ્ચે એટલે કે સો આજુબાજુ માર્ક થતા હોય તેવા ઉમેદવાર મિત્રોની ટકાવારી અહીંયા સૌથી વધુ છે.
ઓગણસિત્તેર ટકા જેટલા ઉમેદવાર મિત્રોનું એવું કહેવું છે કે એંશીથી એકસો વીસની વચ્ચે માર્ક થાય છે, જ્યારે બાર ટકા ઉમેદવાર મિત્રો દોઢસો આજુબાજુ અને દોઢસોથી વધારે કહેવાવાળા માત્ર છ ટકા જ ઉમેદવાર મિત્રો છે. જી હા મિત્રો, અને આ જ રીતનો ક્વેશ્ચન છે તે યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ ટ્વિટરના માધ્યમે પૂછવામાં આવેલો હતો કે જ્યારે પેપર લેવાનું ત્યારે લોકરક્ષક દળની અંદર જે એલઆરડીનું પેપર હતું તમને કેવું લાગ્યું, તમારો મત છે, તમારો જે અનુભવ છે તે અમને જણાવજો. તેમાં તેને એમ કહી શકાય કે ઓપ્શન મૂક્યા હતા સરળ, મધ્યમ, અઘરું, ખૂબ અઘરું. તો ખાલી અગિયાર ટકા જ ઉમેદવાર મિત્રો એવા હતા કે જે કહેતા કે પેપર થોડું સરળ છે. બાકી મધ્યમ કહેવાવાળા પચીસ ટકા હતા, જ્યારે પાંસઠ ટકા ઉમેદવાર મિત્રો એવું કહે છે કે પેપર અઘરું અથવા તો ખૂબ જ અઘરું હતું. પાર્ટ એ છે તે ખૂબ જ અઘરો દરેક ઉમેદવાર મિત્રોને લાગેલો છે, જેમાં એંસીમાંથી ચાલીસ ટકા એટલે કે બત્રીસ માર્ક કવર કરવા પણ ખૂબ મુશ્કેલ જણાતા હોય તેવું પણ ઉમેદવાર મિત્રોનું કહેવું છે. તો હવે આ બધાને ધ્યાનમાં રાખીને તમે જોઈ શકો છો કે મેરિટ કેટલું જઈ શકે છે, આખરી મેરિટ કેટલું જઈ શકે છે. અહીંયા ઓવરઓલ મેરિટની આપણે વાત કરીએ તો એકેડેમીઓવાળા જણાવે છે, ન્યૂઝના મારફતે જણાવે છે કે મેરિટ લિસ્ટ છે તે સોની ઉપર રહેશે તે ફાઇનલ છે. જે હા મિત્રો, ઓવરઓલ મેરિટની વાત કરીએ તો લગભગ એકસો દસ માર્કથી લઈને એકસો ને વીસ માર્ક કે તેમની આસપાસ છે તે રહી શકે છે, કારણ કે પાર્ટ એ અને પાર્ટ બી બંને થઈને બસો માર્કનું ક્વેશ્ચન પેપર છે અને તેમાંથી પાસિંગ થવા માટે તમારે કમ્પલસરી બંને વિભાગમાં થઈને એંશી માર્ક લાવવા ફરજિયાત છે. તો એકસો દસ અથવા તો એકસો વીસ સુધીનું તમારું ફાઇનલ મેરિટ છે તે જઈ શકે છે. જ્યાં મીડિયાના માધ્યમે માહિતી મળી, જે આપણે આ પ્રશ્નો પૂછ્યા તેમાંથી જોતા એવું લાગે છે કે એટલે સુધી મેરિટ જઈ શકે છે. જોકે આ કોઈ ફાઇનલ મેરિટ અથવા તો ભરતી બોર્ડ દ્વારા અથવા તો કોઈ મોટા અધિકારીઓ દ્વારા જણાવવામાં નથી આવેલું, માત્ર ને માત્ર આ એક જે પ્રશ્નો પૂછ્યા તેમના આધારે કહી શકાય કે એટલે સુધી મેરિટ જઈ શકે છે, જેની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. જે આ મિત્રો આવી રીતે એલઆરડી કોન્સ્ટેબલને લગતી મહત્ત્વની કહી શકાય એવી વિગતો હતી જે વિડીયોની અંદર ખાસ જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.